અપક્ષમાંથી રાજીનામું આપવાને લઈ ધવલસિંહ ઝાલાનું નિવેદન સામે આવ્યું છે. ભાજપ સાથે જોડાયેલો હતો અને આજે પણ જોડાયેલો છું. ભાજપની સાથે જોડાઈને કામ કરીએ છીએ. મને અપક્ષ તરીકે ચૂંટણી લડવામાં જરા પણ રસ નહોતો. મારા કાર્યકરો અને મતદારોએ ખભે બેસાડી ચૂંટણી લડાવી છે. મારા કાર્યકરો અને મતદારો જે કહેશે તે નિર્ણય લઈશ. હાલ એવું કંઈ નથી વિચાર્યું કે રાજીનામું આપીશ. ધવલસિંહ ઝાલા રાજીનામું આપી ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે.
ત્રણ અપક્ષ ધારાસભ્ય પૈકી એક અપક્ષ ધારાસભ્યએ રાજીનામું આપી દીધું છે. હવે બાકી રહ્યા છે બે અપક્ષ ધારાસભ્ય, તે પણ રાજીનામું આપે તેવી એક શક્યતા છે. આપણી સાથે ધવલસિંહભાઈ છે. ધવલસિંહભાઈ, ત્રણ સાથીઓ અપક્ષ તરીકે ચૂંટાયા હતા. અપક્ષ ત્રણે ત્રણે એક સાથે સરકારને, પક્ષને ટેકો આપ્યો. એમાંથી એક સાથી અત્યારે હાલ રાજીનામું આપી દીધું. તમે ક્યારે શુભ મુહૂર્ત કાઢો છો?
મેં તો એવો કોઈ વિચાર હજુ સુધી કર્યો નથી, પણ અમે ત્રણ સાથી નતા એટલે નતા, કારણ કે અમે તો 156 ને 3 159 હતા, કારણ કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા અને કામ કરી રહ્યા છીએ. એટલે ભારતીય જનતા પાર્ટી સાથે જ કામ કરી રહ્યા છે. અમારો પરિવાર છે ને પરિવારની અંદર બેસીને કામ કરવાનો મોકો મળે છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ત્યાંના લોકલ કાર્યકર્તાઓ અને લોકલ મતદારોનો નિર્ણય એમણે શિરોમાન્ય માન્યો છે. અને મારે પણ એવો જ વિષય છે કે મારા કાર્યકર્તાઓ અને મારા મતદારો શું કહે છે, એ શું કહેવા માંગે છે, એ બધું જ એમને પૂછ્યા બાદ જ મારો નિર્ણય હશે. પરંતુ આજે કોઈ પણ એક પ્રકારનું પણ એવું મન મેં બનાવ્યું નથી કે મારે રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટી આટલા સારા કામો પણ કરી રહી છે, સાથે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ માં ભારતીને ઉચ્ચ શિખર પર વિશ્વ પલક ઉપર પહોંચાડવા માટે પ્રયત્ન કરી રહ્યા હોય એવા સંજોગોમાં ધર્મેન્દ્રસિંહનું રાજીનામું એમને આપ્યું છે અને એમને અભિનંદન પણ પાઠવું છું અને આવનારા દિવસોની અંદર એ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પણ પાઠવું છું.
જેના તમે ભરપેટ વખાણ કરો છો એમને ટિકિટ નહોતી આપી એટલે જ અપક્ષ તરીકે ઊભું રહેવું પડ્યું હતું. હવે ફરી એ જ પાર્ટીની અંદર જવા માટે આપ તૈયાર, ધર્મેન્દ્રસિંહ પણ તૈયાર છે અને આપ કહો છો કે મતદાર કહેશે તો તમે પણ તૈયાર છો જ. શું ગણિત તેની પાછળ?
પાર્ટીની ટિકિટ કયા સંજોગોમાં કપાઈ, કેવી રીતના કપાઈ એ વિષય બહુ ગૌણ છે. ગૌણ એટલે માનું છું કારણ કે ત્યાંનું લોકલ રાજકારણ શું કહે છે ને લોકલ રાજકારણ કેવી રીતના હતું એના કારણોસર ક્યાંક મારે એવો ભોગ બનવો પડ્યો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો હતો ને જોડાયેલો આજે પણ છું, મેં ટેકો આપ્યો પણ છે. સાથે જે રીતે કામગીરી જુઓ તમે, 370ની કલમ હોય, રામ મંદિર હોય, 500 વર્ષથી રામલલ્લાનો બહાર હતા એક ઝૂંપડીમાં નાની, અને એમનું જ્યારે સ્થાપન થયું અયોધ્યાની અંદર એમને બેસાડવામાં, અને આખા ગુજરાતની આખું વિશ્વની નજર એના ઉપર હોય એવા ખૂબ સારા નિર્ણયો થતા હોય તો સ્વાભાવિક છે કે ધર્મેન્દ્રસિંહનું રાજીનામું એમણે જે આપ્યું છે એને હું અભિનંદન પણ પાઠવું છું.
તમને ક્યારે અભિનંદન આપીશું? કઈ જનતા જોડે થોડી ઘણી વાતચીત થઈ? આ તો કહેવાનું હોય છે કે જનતા કે, બાકી તો મન કે એ પ્રકારનું જ થતું હોય છે. એ તરફ ખરા?
મારા ઇલેક્શનની અંદર પણ મેં એમ કીધું હતું કે મારા પર વિશ્વાસ મૂકજો. મને ઇલેક્શન અપક્ષ તરીકે લડવામાં સહેજ પણ રસ નહોતો, પરંતુ મારા મતદારો, મારા કાર્યકર્તાઓએ ખભે બેસાડીને મને ઇલેક્શન લડાયો છે અને એને મારા પર વિશ્વાસ મૂક્યો છે. એટલે સ્વાભાવિક છે કે એમનો વિશ્વાસમાં સહેજ પણ ઠેસ ના પહોંચે એ પ્રકારનો જ મારો નિર્ણય એમને પૂછ્યા બાદ જ હશે ને મેં અત્યાર સુધી કોઈ નિર્ણય એવો લીધો નથી કે એમને પૂછ્યા વગર કરવાનો થતો હોય. એટલે એમના વિશ્વાસ ઉપર જ મારે ટકવાનું છે. એ કહેશે એ કરવાનું છે. મને ઘેર જઈને આરામ કરવાનું કહેશે તો ઘરે જઈને આરામ કરવાનો છું. એ પ્રકારનો મારો નિર્ણય છે અને એ પ્રકારનો જ મારો નિર્ણય રહેશે.
જી, જનતા કહેશે તેવું કરીશ. જનતાના ખંભે બંદૂક ફોડવાની આ રાજકીય નેતાઓની ટ્રીક હોય છે, પરંતુ આખરે તો જે પણ રાજકીય સમીકરણો ગોઠવાતા હોય છે તેના આધારે રાજકીય નેતાઓ જે છે તે રાજીનામું આપતા પણ હોય છે અને અપક્ષ તરીકે ચૂંટણી લડતા પણ હોય છે. જે પ્રકારની માહિતી છે તે આધારે થોડા સમય બાદ ધવલસિંહ ઝાલા પણ અપક્ષ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી શકે છે અને તેઓ પણ ભાજપમાં વિધિવત રીતે જોડાયા બાદ ભાજપના મેન્ડેટથી પેટા ચૂંટણી જે ખાલી બેઠક પડશે ત્યાંથી ફરી એકવાર પેટા ચૂંટણી લડતા નજરે પડશે. કેમેરામેન વિજય સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.